Maa News Live સાથે હું છું ઝંખના અને મારી સાથે છે કૃષ્ણા. રાષ્ટ્રીય સમાચારની વાત કરવાની છે તો સૌ પ્રથમ રાજકારણ પર નજર કરીએ ત્યારે વાત કરશું લોકસભા ચૂંટણીની. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં મતદાન યોજાશે અને 4 જૂને રિઝલ્ટ આવશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. રાજ્યમાં એક જ તબક્કામાં મતદાન યોજાશે. લોકસભા ચૂંટણીઓની તારીખોનું એલાન થયું છે. રાજધાની નવી દિલ્હીમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સ કરીને ચૂંટણીનો આખો કાર્યક્રમ જાહેર કર્યો હતો. દેશમાં લોકશાહીના પર્વનો પ્રારંભ થઈ ગયો છે. ઘણા દિવસથી પ્રતીક્ષાનો અંત આવતા 2024ની લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. દિલ્હીમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે નવનિયુક્ત ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ સાથે ખાસ કોન્ફરન્સમાં આખો કાર્યક્રમ જાહેર કર્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે 2024ની લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાશે. 19 એપ્રિલથી 1 જૂન એમ 46 દિવસ સુધી આખી ચૂંટણી ચાલશે. 19 એપ્રિલે પહેલા તબક્કાનું અને 1 જૂને છેલ્લા તબક્કાનું મતદાન થશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. પ્રથમ તબક્કામાં 102 બેઠકો પર મતદાન અને પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે થશે. આ સમયગાળા દરમિયાન 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન થશે. તો બીજી તરફ લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાં જ ચુસ્ત આચારસંહિતાનો અમલ શરૂ થઈ જશે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પછી જ દેશભરમાં આદર્શ આચાર સંહિતા લાગુ થઈ જશે. લોકસભા ચૂંટણીની તારીખો આજે એટલે કે શનિવારે જાહેર કરવામાં આવી છે. આ સાથે ઓડિશા, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને આંધ્રપ્રદેશમાં વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી છે. હવે એ વાત તો જાણીતી જ છે કે તારીખોની જાહેરાત પછી જ દેશભરમાં આદર્શ આચાર સંહિતા લાગુ થઈ જશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે શું છે આચાર સંહિતા, તેનો અમલ કોણ કરે છે અને તેના અમલીકરણ પછી કઈ વસ્તુઓ પર પ્રતિબંધ તો શું કરવાની છૂટ હોય છે.
સૌપ્રથમ આચારસંહિતા શું છે તે વિશે જણાવું તો દેશમાં મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણીઓ સુનિશ્ચિત કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. આ માટે કમિશન કેટલાક નિયમો બનાવે છે. ચૂંટણી પહેલાંના આ નિયમો કે માર્ગદર્શિકાને આચાર સંહિતા કહેવામાં આવે છે. દરેક પક્ષ અને ઉમેદવારે આદર્શ આચાર સંહિતાનું પાલન કરવાનું રહેશે. જો કે આનું ઉલ્લંઘન કરે તો ચૂંટણી પંચને તેની સામે કાર્યવાહી કરવાનો પણ અધિકાર છે. આચારસંહિતાનો અમલ કોણ કરે છે તે વિશે વાત કરું તો આચારસંહિતા લાગુ થતાની સાથે જ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી સરકારી કર્મચારીઓ ચૂંટણી પંચના કર્મચારી બની જાય છે. આચારસંહિતા એ તમામ રાજકીય પક્ષોની સંમતિથી અમલમાં મુકાયેલી સિસ્ટમ છે. આચારસંહિતા રાજકીય પક્ષો, ઉમેદવારો અને મતદારો માટે સામાન્ય સંબંધિત નિયમો છે. આ સિવાય સભાઓ, રેલીઓ, મતદાન મથકો, નિરીક્ષકો અને મેનિફેસ્ટોને લાગતા નિયમો પણ છે. કઈ વસ્તુઓ પર પ્રતિબંધ છે તો આચાર સંહિતા અમલમાં આવવાની સાથે જ સરકારને લોકશાહી જાહેરાતો કરવા પર પ્રતિબંધ લાગી જાય છે. સરકાર કોઈ નીતિગત નિર્ણય લઈ શકતી નથી અને કોઈ નવી યોજનાઓ લાગુ કરી શકતી નથી. મંત્રીઓ સરકારી ખર્ચે ચૂંટણી રેલીઓ કરી શકતા નથી. મંત્રીઓ તેમના નિવાસસ્થાનથી ઓફિસ જવા માટે માત્ર સરકારી વાહનોનો ઉપયોગ કરી શકશે. તેનો ઉપયોગ ચૂંટણી રેલીઓ અને પ્રવાસો માટે કરી શકાશે નહીં. મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળનો ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરી શકાશે નહીં. આચાર સંહિતા હેઠળ સરકાર કોઈપણ સરકારી અધિકારી કે કર્મચારીની બદલી કે પોસ્ટ કરી શકતી નથી.
આગળ વાત કરવામાં આવે તો surendranagar જિલ્લાના દસાડા તાલુકાના વડગામ વિસાવડી રોડ પર શ્રમિક ભરેલ ટ્રેક્ટર એ પલટી માર્યું હતું, જેમાં મજૂરી કરી આવી રહ્યા હતા એમપીના શ્રમિકો અને 6 મહિલાઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 મારફતે પાટડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને એક મહિલાને હાથના ભાગે વધુ ઈજા પહોંચતા તેને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. વિગત ફરીથી જણાવું તો surendranagar જિલ્લાના દસાડા તાલુકાના વડગામ વિસાવડી રોડ પર શ્રમિક ભરેલ ટ્રેક્ટર પલટી માર્યું હતું અને મજૂરી કરી આવી રહ્યા હતા એમપીના શ્રમિકો, ત્યારે 6 મહિલાઓને સામાન્ય ઈજા પહોંચી હતી. સમગ્ર બનાવને લઈને આપણી સાથે મિનહાઝ મલિક જોડાયા છે. જી મિનહાઝભાઈ. હેલો હેલો, જી મિનહાઝભાઈ, surendranagar જિલ્લાના દસાડા તાલુકાના વડગામ વિસાવડી રોડ પર શ્રમિક ભરેલ ટ્રક પલટી માર્યું છે, ત્યારે શું છે સમગ્ર વિગત?
હાજી, હા, કરીને આવ્યા હતા અને અર્જુનભાઈએ દસાડા પોલીસ સ્ટેશન એમના વકીલ શ્રી અરજી આપેલી છે કે એમની જમીન સાથે એમના ડાયરેક્ટ એમનું પેઢીનામાની અંદર કે છેડછાડ કર્યા બાબતે.
જી જી, ધન્યવાદ.
તે સાથે આગળ વાત કરું તો એક શાળામાં મુખ્ય શિક્ષક સહિત બે શિક્ષકોએ ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતી છોકરીઓ સાથે અશ્લીલતાની હદ વટાવી હતી. છેલ્લા ઘણા મહિનાઓથી વિદ્યાર્થીઓની સાથે અભદ્ર વ્યવહાર અને શોષણ કરવામાં આવી રહ્યું હતું. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં ગુરુ અને શિષ્યના સંબંધોને કલંકિત કરતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક શાળાના 3 શિક્ષકો 8 સગીર વિદ્યાર્થીનીઓ સાથે અશ્લીલ હરકતો કરતા હતા. મામલો સામે આવ્યા બાદ ત્રણેય શિક્ષકો ફરાર થઈ ગયા હતા. હવે પોલીસ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ વચ્ચે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. આ કારણસર સંબંધિત શિક્ષકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી જ નથી. આરોપ છે કે હેડમાસ્ટર અને બે માસ્ટરો પરીક્ષામાં નપાસ કરવાનું કહીને છોકરીઓ સાથે અશ્લીલ હરકતો કરતા હતા. સાથે જ અશ્લીલ કવિતા સંભળાવ્યા બાદ મોબાઈલમાં વાંધાજનક વિડીયો પણ બતાવતા હતા. આરોપી શિક્ષકો સામે કોઈ કાર્યવાહી ન થતાં પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ઘટનાની તપાસ માટે 3 વર્તમાન ધારાસભ્યો સાથે 8 સભ્યોની ટીમ બનાવીને મામલો હાઈ પ્રોફાઇલ બનાવ્યો છે. મહિલા ધારાસભ્યોની ટીમ સંબંધિત ગામની મુલાકાત લીધી હતી અને પીડિતાને મળી હતી. યુવતીઓ અને તેમના પરિવારો પોતાનો તપાસ અહેવાલ પ્રદેશ કોંગ્રેસ સમિતિને સુપરત કરશે. આ બાબતે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગોંડવાના સંકલન સમિતિ દ્વારા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
આગળ વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની વાત કરું તો હિન્દુ છોકરા અને મુસ્લિમ છોકરીનો લિવ ઇન રિલેશનશીપ ગેરકાયદેસર એચસીનો ચુકાદો. અલ્હાબાદ હાઈકોર્ટે કહ્યું છે કે ધર્મ પરિવર્તન વિના કોઈ પુરુષ કે સ્ત્રી લિવ ઇન રિલેશનશીપમાં રહી શકશે નહીં. આ ઉત્તર પ્રદેશના ધર્મ પરિવર્તન કાયદાનું ઉલ્લંઘન કહેવાય અને અલ્હાબાદ હાઈકોર્ટે એક કેસની સુનાવણી દરમિયાન લિવ ઇન રિલેશનશીપ પર મોટી ટિપ્પણી કરીને કહ્યું છે કે અલગ અલગ સમુદાયના છોકરા છોકરીઓ ધર્મ પરિવર્તન કર્યા વિના લિવ ઇન રિલેશનશીપમાં રહી શકશે નહીં. આ સંપૂર્ણપણે ગેરકાયદેસર છે અને આ ઉત્તર પ્રદેશના ધર્મ પરિવર્તન કાયદાનું ઉલ્લંઘન કહેવાય છે. કોર્ટ આ કેસમાં આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલને રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. હાઈકોર્ટનો આ નિર્ણય યુપીના ધર્માંતરણ કાયદાના સંદર્ભમાં પણ આવ્યો છે અને અલ્હાબાદ હાઈકોર્ટના લઈને ફરી ચર્ચા શરૂ થઈ ગઈ છે. ત્યારે સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે બે સમુદાયના પુખ્ત લોકોને સાથે રહેવા માટે કાયદાકીય પરવાનગી જરૂર પડશે કે અલ્હાબાદ હાઈકોર્ટે શું કહ્યું છે એ વિશે જણાવો તો પ્રેમી યુગલની અરજી પર સુનાવણી કરતા જસ્ટિસ રેણુ અગ્રવાલની સિંગલ બેન્ચે કહ્યું છે કે ધર્મ પરિવર્તન માત્ર લગ્નના હેતુ માટે જ જરૂરી નથી, પરંતુ લગ્નના તમામ સંબંધોમાં તે જરૂરી છે.
તેથી ધર્મ પરિવર્તન કર્યા વિના લિવ ઇન રિલેશનશીપમાં રહેવું ગેરકાયદે છે. હાઈકોર્ટે પ્રેમી યુગલની પોલીસ સુરક્ષાની માંગ પણ ફગાવી દીધી છે. આ કેસમાં છોકરો હિન્દુ સમુદાયનો છે, જ્યારે છોકરી મુસ્લિમ સમુદાયની છે. તે સાથે આગળ જૂનાગઢની વાત કરવામાં આવે તો જૂનાગઢમાં ભારતી આશ્રમનો વિવાદ ફરી વકર્યો છે. ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ બાપુનું આ નિવેદન છે. પૂજ્ય હરિહરાનંદ બાપુએ કહ્યું છે કે મૌખિક સમાધાન અમને મંજૂર નથી, લેખિત નહીં મળે ત્યાં સુધી સમાધાન મંજૂર નહીં થાય. શિષ્યો, સેવકો અને ટ્રસ્ટીઓ બધા મારી સાથે છે.
ભારતી આશ્રમ સહિત અન્ય આશ્રમ પચાવી પાડ્યાનો આ વિવાદ હતો. ગુરુ હરિહરાનંદ અને શિષ્ય ઋષિ ભારતી વચ્ચે ચાલી રહ્યો હતો આ વિવાદ. હું જીવું છું ત્યાં સુધી તમામ આશ્રમનું સંચાલન મારી પાસે જ રહેશે એવું પૂજ્ય હરિહરાનંદજીએ કહ્યું હતું.
આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં આગામી 5 દિવસ પડશે કાળઝાળ ગરમી, જાણીએ તાપમાનનો પારો ક્યાં જઈને અટકશે. આ વિશે વાત કરવામાં આવે તો માર્ચ મહિનામાં બીજા અઠવાડિયામાં અચાનક જ ગરમીનો પારો ઉંચકવા પામ્યો છે. ત્યારે રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે અને ઉનાળાના પ્રારંભે જ 9 શહેરોમાં તાપમાન 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે. માર્ચ મહિનામાં બીજા જ અઠવાડિયામાં જ રાજ્યમાં તાપમાનનો પારો 35 ડિગ્રી જતા લોકો ઉનાળાની શરૂઆતમાં જ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. તો બીજી તરફ ઉત્તર ભારતના અમુક વિસ્તારોમાં હિમવર્ષાને કારણે લોકોએ બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે હજુ પણ રાત્રિના સમયે લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, તો બપોર બાદ કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો 16 માર્ચથી તાપમાનમાં વધારો થશે, તેમજ રાજ્યમાં પવનની દિશા પણ બદલાશે અને ઉત્તર તરફ 9 શહેરમાં તાપમાનમાં ઉનાળાની શરૂઆતે 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગે વાતાવરણ અંગે આગાહી કરી છે કે રાજ્યમાં તાપમાન સામાન્ય કરતાં ઓછું નોંધાઈ રહ્યું છે. તો આવતીકાલથી તાપમાન 2થી 3 ડિગ્રી વધશે, જેના કારણે લોકોને ગરમીનો વધુ અહેસાસ થશે અને ahemdabadમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. જો રાજ્યનું તાપમાન જોઈએ તો સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 14 ડિગ્રી નોંધાયું છે અને સૌથી વધુ મહત્તમ તાપમાન સુરતમાં 35.2 ડિગ્રી નોંધાયું છે, જે બાદ સુરેન્દ્રનગરમાં 34.7 અને બાદમાં ahemdabadમાં 34.5 તાપમાન વધુ નોંધાયું છે. તો 9 શહેરોમાં તાપમાન 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો કચ્છની 3.96 લાખ હેક્ટર જમીન હજુ એ ભગવાન ભરોસે છે. સરકારી દફતરેથી પ્રાપ્ત આંકડાકીય માહિતીમાં સિંચાઈ ક્ષેત્રનું દારૂણ ચિત્ર હાલત છે. kutch, બનાસકાંઠા અને જામનગર જિલ્લાના ખેડૂતોની આજની તારીખે પણ સિંચાઈનું પાણી મળતું જ નથી. રાજ્યની 51 લાખ હેક્ટર ખેતીની જમીનને રાજ્યમાં નર્મદા કેનાલો પૂર્ણ કરવામાં આવી રહી હોવાનો સરકારે દાવો કર્યો છે. તે વચ્ચે અનેક કામો હજુ પણ અધૂરા છે. યોજના જ પૂરી થતાં બાકી રહેતા લાખો ખેડૂતોને ભોગવવી પડશે હાલાકી. kutch સહિત સમગ્ર રાજ્યમાં ખેતીના પાકો માટે પાણી મેળવવા લાખો ખેડૂતો આજની તારીખે ભગવાનના ભરોસે જીવે છે, કેમ કે તેઓના વાડી ખેતરો સુધી હજુ પણ સિંચાઈના પાણી પહોંચાડી શકાયા નથી. સમગ્ર રાજ્યમાં kutch, બનાસકાંઠા અને જામનગર જિલ્લાના ખેડૂતોની હાલત બહુ કફોડી છે. સિંચાઈ વિભાગની કામગીરીઓ આ ત્રણ જિલ્લાઓમાં અસરકારક જોવા મળી જ નથી એમ ખુદ સરકારના આંકડાઓ પરથી જ દેખાઈ આવે છે. kutch જિલ્લાની નેતાગીરી પણ આ બાબતમાં કશું કહેવત દેખાડી શકી ન હોય. જિલ્લાની 3,99,904 હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવાની કોઈ વ્યવસ્થા જ નથી. આ અંગેની વિગતો મુજબ ચોમાસામાં રાજ્યની જીવાદોરી સમાન નર્મદા નદી પરનો સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે તેની તસવીરો ખૂબ જ વાયરલ થાય છે. નવા પાણીમાં ફૂલો વહેવાડવામાં યોજાય છે અને સર્વત્ર આનંદ મંગલમાં ગીતો ગુંજતા સંભળાય છે.
પરંતુ અહીં 100 મણનો સવાલ એ છે કે ખેડૂતોને પાકો માટે આ પાણી પહોંચાડી શકાય છે કે નહીં? આ પ્રશ્નનો જવાબ ચિંતા પ્રેરક છે. હજુ પણ રાજ્યની 50% ખેતીની જમીન સુધી સિંચાઈના પાણી પહોંચતા નથી અને આ પ્રકારની સ્થિતિને કારણે પાકોને પાણી આપવા ખેડૂતોએ આકાશના એટલે કે ભગવાનના ભરોસે બેસી રહેવું પડે છે અથવા સદ્ધર ખેડૂતો પાસેથી પાણી વેચાતું લેવું પડે છે. આગળ વાત કરવામાં આવે તો સરકારી દફતરેથી આંકડાકીય માહિતીમાં સિંચાઈ ક્ષેત્રનું દારૂણ ચિત્ર ઉપસી રહ્યું છે, જેમાં ખેતીલાયક જમીનો સુધી સિંચાઈનું પાણી પહોંચાડવાની બાબતમાં બનાસકાંઠા જિલ્લો સૌથી દુઃખી છે. આ જિલ્લાની કેટલીક જમીન એવી છે કે જેને સિંચાઈનું પાણી જ નથી મળતું, ત્યારે કૃષિ અને પશુપાલન પર આધારિત kutch જિલ્લાની સ્થિતિ પણ ચિંતાજનક છે અને kutch સુધી કેવડિયાથી નર્મદાના નીર પહોંચાડવાની વાહવાહી દરેક સરકારી કાર્યક્રમમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કરતા હોય છે, પરંતુ જમીનની હકીકત એ છે કે kutch જિલ્લાની નેતાગીરી પણ આ બાબતમાં કશું કૌવત દેખાડી શકતી નથી અને જિલ્લાની કેટલીક ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવાની વ્યવસ્થા જ નથી.
આજે પણ ખેતી માટે વરુણદેવની કૃપા પર જ નિર્ભર રહેવું પડે છે. સિંચાઈના નીર માટેની કોઈ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોને પાણી વેચાતું લેવાની ફરજ પડતી હોય છે. આમ છતાં કચ્છમાં કૃષિ મહોત્સવ ઉજવાતા રહેતા હોય છે. સિંચાઈના પાણીની અછતા મામલે જામનગર જિલ્લો રાજ્યમાં ત્રીજા ક્રમે છે. રાજ્યના લગભગ બધા જ જિલ્લાઓમાં સિંચાઈના પાણીની રામાયણ છે. ahemdabad, gandhinagar, Patan, Mehsana, Sabarkantha, Kheda, Anand, Gir Somnath, Morbi, vadodara, Narmada, Valsad અને જુનાગઢ સહિતના જિલ્લાઓમાં લાખો ખેડૂતો આ મુદ્દે દુઃખી છે અને ભગવાન ભરોસે જીવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છની 3.96 લાખ હેક્ટર સહિત રાજ્યની 55 લાખ જમીન હેક્ટર ખેતીની જમીનને આજની તારીખે સિંચાઈનું પાણી મળતું જ નથી. બીજી તરફ ઉનાળામાં ખેડૂતો કેનાલ મારફતે વધુ પાણી આપવામાં આવે તેવી માંગ પણ કરતા હોય છે. રાજ્યમાં નર્મદા કેનાલો પૂર્ણ કરવામાં આવી રહી છે એવા સરકારી દાવાઓ વચ્ચે હકીકત એ છે કે આ કામો વર્ષોથી અધૂરા હોય છે. લાખો ખેડૂતો હાલાકીઓ વેઠી રહ્યા છે. રાજ્યોને જળસંપત્તિ વિભાગ વારંવાર એવો દાવો કરે છે કે નવા બેરેજ, ચેકડેમ, તળાવની ક્ષમતા વધારીને, નવી કેનાલો બનાવીને, નવી પાઇપલાઇન પાથરીને સિંચાઈ વિસ્તાર તબક્કાવાર વધારવામાં આવી રહ્યો છે, જેની સામે હકીકત એ છે કે રાજ્યમાં કેટલીક હેક્ટર જમીનને સિંચાઈની પાણી મળતા જ નથી. તે સાથે આગળ વાત કરું તો એક ચોંકાવનારો કિસ્સો બન્યો છે, જેમાં વાત કરવામાં આવે તો નીચે ચિતા બળતી હતી અને અકસ્માત થતાં ઉપરથી પડ્યો બાઇક સવાર. બિહારથી એક એવો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિનું મોત થતાં તેની ચિતા બળી રહી હતી, ત્યાં અકસ્માત થતાં બાઇક ચાલક સીધો ચિતા પર પડ્યો અને જીવતો ભૂંજાઈ ગયો. વાત જાણે એમ છે કે આ મામલો બિહારના ગોપાલગંજ જિલ્લા કુચાયકોટ પોલીસ મથકના NH 27 પર દાહાપુલ પાસેનો હોવાનું કહેવાય છે. પોલીસે જણાવ્યું કે વૃદ્ધ બેલવા ગામના રહીશ વકીલ પ્રસાદ તેમના ભત્રીજા શિવકુમાર સાથે યુપીના તમકુહી વિસ્તારથી દવા લઈને બાઇક પર પાછા ફરી રહ્યા હતા. તે દરમિયાન દાહા પુલ નજીક સામેથી આવી રહેલા અજાણ્યા વાહને બાઇકને જોરદાર ટક્કર મારી, જેના કારણે વકીલ પ્રસાદ પુલની તૂટેલી રેલિંગથી સીધા નીચે બળી રહેલી ચિતા પર જઈને પડ્યા. આ ઘટનામાં વકીલ પ્રસાદનું મોત નીપજ્યું છે, જ્યારે તેમનો ભત્રીજો ચિતાની નજીક જઈને પડ્યો હતો. તે હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ છે. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. અકસ્માત બાદ સ્થાનિક લોકોની મદદથી તેમના ભત્રીજાને ગોરખપુર રેફર કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સ્થિતિ હાલ ગંભીર છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે વકીલ પ્રસાદ પોતાની બીમાર પત્ની માટે દવા ખરીદવા માટે ઘરેથી નીકળ્યા હતા.
આગળ વાત કરવામાં આવે તો દસાડા સુરેન્દ્રનગરમાં દસાડા તાલુકાના વણોદ ગામે ખોટું સોગંદનામું અને પેઢી આંબુ રજૂ કરી જમીન વેચી દેતા રજૂઆત કરવામાં આવી છે, જેમાં ફરિયાદીના દાદીનું નામ પેઢી આંબામાં ન દર્શાવી ખોટું પેઢી આંબા બનાવી જમીનનો સોદો કર્યો છે, જેમાં 1 કરોડની જમીન અને 40 લાખમાં વેચાણ કરી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અને દસાડા પોલીસ મથકે જમીન વેચનાર અને લેનાર સહિત 6 વિરુદ્ધ ફરિયાદ કરવા લેખિત અરજી કરવામાં આવી છે અને પાટડી મામલતદાર, નાયબ કલેક્ટરને પાસે ન્યાય માટે રજૂઆત પણ કરવામાં આવી છે.
તે સાથે આગળ વાત કરું તો અમદાવાદમાં નવા ટીવીને બદલે જૂના ટીવી રાખી 97 લાખનું કૌભાંડ, જેમાં એમેઝોનના ત્રણ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં 5 મહિનામાં 147 નવા ટીવી બદલીને જૂના ટીવી રાખી 97 લાખનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં એમેઝોન કંપનીમાં નવા ટીવીનો ઓર્ડર આપી પેકિંગ ખોલી બોક્સમાં જૂના ટીવી મૂકી ઓર્ડર કેન્સલ કરી કંપનીને ચૂનો લગાવવાનું કૌભાંડ ઝડપાયું છે. નારોલ પોલીસે એમેઝોન કંપની સાથે વિતરણનું કામ કરતી વેલેક્સ લોજિસ્ટિક કંપનીના ત્રણ કર્મચારીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વેલેક્સ લોજિસ્ટિક કંપનીના ડિલિવરી બોય સાજી હુસેન શેખ, હિમાંશુ વાઘેલા અને સતીશ યાદવની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી દીધી છે. હાલ બસ આટલું જ. વધુ માહિતી સાથે જોડાય.